જય માતાજી મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવ્યા છીએ ખેડા જિલ્લાના અમદાવાદ તાલુકામાં સિદ્ધિવિનાયક ગણેશ ભગવાનના મંદિરે. તો તમને આગળ બ્લોગમાં તમે બન્યા રહો, તમને આગળ દર્શન કરાવશું મંદિરના. પણ તમે જોઈ શકો છો આજુબાજુનો નજારો. આ બહારની બાજુનો નજારો છે મિત્રો. અને આગળ તમને આગળનો વ્યૂઝ બતાવો મિત્રો, તમે જોઈ શકો છો કેટલું સરસ મંદિર છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ચંપલ મૂકવાની પણ સારી એવી સુવિધા છે. તમારા ચંપલની કોઈ ચોરી થાય, કોઈ પહેરી જાય એવું કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને આજુબાજુનો નજારો તમે જોઈ શકો છો. પબ્લિક આજે ગુરુવાર છે એટલે ખાસ એટલું બધું પબ્લિક છે ને, રવિવારે ઘણું બધું પબ્લિક હોય, પણ બાળકો માટે રમવા માટેનું પણ ઘણું બધું એવું સારું એવું છે. અને મિત્રો હવે ફાઇનલી આપણે અંદર એન્ટ્રી કરીએ ને વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને હા, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી આવતા અવનવા નવા વિડીયોના તમને જોવા મળતા રહે. અને મિત્રો જોઈ શકો છો તમે આગળ આજે પંખો જુઓ મિત્રો તમે, જેવું કે હેલિકોપ્ટરનું જે ઉપરનું પાંખો ને એ ટાઈપનો મોટો પંખા પંખા ટાઈપનું છે, શું છે કંઈ ખ્યાલ નથી. અને હાથી જે એલિફન્ટના મોટા સ્ટેચ્યુ જેવા જોરદાર એવા પૂતળા છે, જે ખરેખરમાં તમને એવું લાગે કે રિયલીમાં હશે. અને આજે હાલ જે આ વોટર છે, વોટરફોલ અત્યારે બંધ થઈ ગયો છે, નહીં તો ઉપરથી ઝરણું ઝરતું હોય નીચે. તો ચાલો મિત્રો હવે આપણે અંદરની એન્ટ્રી કરીએ મંદિરે. જુઓ મિત્રો ઉપર જવા માટેનું વ્યૂઝ તમે જોઈ શકો છો. ગણેશજીના દર્શન કરી લો મિત્રો.
ફોટાની શૂટિંગ લઈ લે ને, ફોટો ફોટો પાડ લે.
સારું, તો હવે મિત્રો મંદિરના દર્શન કરી લીધા છે અને હવે નીચે તરફ જઈ રહ્યા છીએ. બીજી વાર આવું છું મિત્રો સિદ્ધિવિનાયક મંદિરના દર્શન કરવા માટે. જો બહારનું વ્યૂઝ તમે જુઓ, આ હા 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 કેટલો સુંદર નજારો છે મિત્રો. અહીંયા તમને ખાસિયત બતાવું કે તમે અહીંયા રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા તમે લગાવો, તમે સાચી શ્રદ્ધાથી, તે એ ખરેખરમાં સિક્કા ચોંટી જશે. જુઓ મિત્રો, તો આપણે પણ ટ્રાય કરીએ છીએ. એના પહેલાં તમને આ શંકર ભગવાનનું શિવલિંગ ટાઈપનું જે મંદિર છે ત્યાંનો તમને વ્યૂઝ બતાવી દઉં. જોઈ શકો છો મિત્રો. જય ભગવાન, બધાની મનોકામના પૂરી કરજો. તો જોઈ શકો છો મિત્રો તમે, આપણે સિદ્ધિવિનાયકમાં ઉપર તો દર્શન કરી લીધા છે, એનાથી નીચે એટલે કે આમ જોવા જાવ તો ઉપરથી નીચેના માળે શિવલિંગ શંકર ભગવાનનું આવેલું છે અને ત્યાંનો જો તમે ખાલી તેની ધૂન સાંભળો. તો મિત્રો આપણે હવે દર્શન કરી લઈશું નજીકથી, ભગવાનના માતાજીના દર્શન કરી લઈશું. અને જોઈ શકો છો તમે મિત્રો કેટલા બધા ભગવાન માતાજીના અલગ અલગ દ્રશ્યો છે અને તમે પણ દાન કરી શકો છો મિત્રો. તો ફાઇનલ હવે મિત્રો નીચે તરફ જઈ રહ્યા છીએ. હા મિત્રો તમે જુઓ, હજુ બીજા ભગવાન માતાજીના દર્શન પણ કરી લઈએ અને દર્શન એકવાર જરૂરથી કરી લો ભગવાન માતાજીની શ્રીફળ ચુંદડી.
એકવાર મિત્રો જોઈ શકો છો તમે કેટલું સરસ સિદ્ધિવિનાયકમાં મંદિર છે. અને એકવાર ફરીથી તમને એક નાના નાના ભગવાનના મંદિર પણ બતાવી દઉં મિત્રો. જો મિત્રો, આ જે ગણેશ ભગવાનની જે મૂર્તિ છે તે થાઈલેન્ડથી મંગાવી છે. જોઈ લો, તમે જોઈ શકો છો મિત્રો, ઘણું બધું છે મિત્રો. આ જે મૂર્તિ જે તમને બતાવું છું એ નેપાળની છે મિત્રો. જુઓ ગણેશ ભગવાનની, અને તેના વિશે પણ તમે ઇંગ્લિશ તેમજ ગુજરાતીમાં લખેલું છે તે પણ વર્ણન કરી શકો છો, જોઈ શકો છો. અને આ છે મિત્રો મૂર્તિ ઇન્ડોનેશિયા ગણેશ ભગવાનની, અલગ અલગ દેશોના ત્યાંથી મંગાવેલી મૂર્તિ અહીંયા ગણેશ ભગવાનના મંદિરે સ્થાપિત છે. તો મિત્રો ખરેખરમાં જ્યારે તમારી જોડે ટાઈમ હોય ત્યારે એકવાર અવશ્ય મુલાકાત લો. તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ આ શ્રીલંકાની જ ગણેશ ભગવાનની મૂર્તિ છે, તમે જોઈ શકો છો. તેના વિશે તમે વાંચી પણ શકો છો અલગ અલગ દેશથી. હવે મિત્રો આ છે જે મૂર્તિ છે એ બાંગ્લાદેશથી છે, બાંગ્લાદેશથી મંગાવેલી છે અને અહીંયા સ્થાપિત છે શ્રી હેરંબા ગણેશ મુનસિંગ. અને એના વિશે પણ તમે અહીંયાથી વાંચી શકો છો મિત્રો. કેમેરાનું થોડું વ્યૂઝ, કેમેરાનું રિઝલ્ટ થોડું બરોબર નથી મિત્રો, પણ ચલવી લોજો. અને કંબોડિયા, આ પણ ગણેશ ભગવાનની મૂર્તિ છે, અલગ અલગ દેશથી. શું વાત છે, અહીંયા આવ્યા પણ ખરેખર મસ્ત ભગવાનના સારા સરસ દર્શન થઈ ગયા. અને હવે આપણે અહીંયાથી નીચે તરફ જઈ રહ્યા છીએ. હજુ એક મૂર્તિ બાકી છે, તો મિત્રો અહીંયા પણ આપણે જોઈ લઈએ. ચીન, શું વાત કરો છો, ચીનથી મૂર્તિ મંગાવેલી છે મિત્રો. શ્રી ગણેશ ભગવાનની મૂર્તિ ચીનથી મંગાવેલી છે. તો જોઈ શકો છો મિત્રો તમે. બલાડેશ્વર પાલી, ચિંતામણી ઉથેર અને ગિરિરાજ, ઘણી બધી મિત્રો મૂર્તિઓ છે. શ્રી મોરેશ્વર મોરંગાવ, શ્રી સિદ્ધિવિનાયક સિદ્ધેશ્વર અને એના સિવાય પણ ઘણી બધી તમે મૂર્તિઓ જોઈ શકો છો મિત્રો. તો ચાલો મિત્રો હવે આપણે આગળ જઈ રહ્યા છીએ. હજુ પણ તમને નીચે ગણેશ ભગવાનની ઘણી બધી નાની નાની એવી મૂર્તિઓ છે, તો ત્યાં આગળ આગળ તમને દર્શન કરાવીએ. જો મિત્રો અહીંયા આપણે તમે જુઓ છો ચિંતામણી શિલા. ચિંતામણી શિલા એટલે કે તમે જોઈ શકો છો આપણે જે અહીંયા બોલીને જે લખીએ એ પ્રમાણે હોય છે કંઈક, એ પથ્થર આવી રહ્યો અહીંયા તમે જોઈ શકો છો.
વિડીયો ઉતારો.
મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે તમારી મનોકામના પૂર્ણ થયા બાદ મહારાજશ્રીનો સંપર્ક કરવો, એટલે કે અહીંયા તમે આ જે ઘઉં દેખાય છે, આ ઘઉંથી તમે તમે જે શ્રદ્ધાથી તમે જે લખો છો એ પ્રમાણે અહીંયા પૂરું તમારું શ્રદ્ધા પૂરી થાય છે, મનોકામના તમારી પૂરી થાય છે. તો હે ભગવાન, બધાની મનોકામના પૂરી કરજો બાપા. સો કરોડો પૂરી થઈ છે. પક્ષ મંદિરની દર્શન કરીને બહાર આવી ગયા છે અને બહારનો કંઈક નજારો આવો છે, જોઈ શકો છો તમે. અને હાલ વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અને જે મંદિરની બહાર જે ગાર્ડન છે ત્યાંનો તમે નજારો જોઈ શકો છો મિત્રો. અને જો અહીંયા કેવડો મોટો બેલ છે, ત્યાં બધા શ્રદ્ધાળુઓ બેલ પણ વગાડે છે. તો ચલો આપણે પણ એકવાર ટ્રાય કરી લઈએ મિત્રો. જો મિત્રો બંદર કેટલા નજીકથી મેં સીન પાડી, જુઓ ખાવા માટે. જુઓ મિત્રો બંદર છો, માની મમતા, શ્રી સિદ્ધિવિનાયક દેવસ્થાન. હજુ મિત્ર અંદરનું ગાર્ડનની બાજુનો નજારો તમને બતાવો મિત્રો. જુઓ તમે મૂર્તિઓ તેમજ ગાર્ડનનો એક નજારો, અદ્ભુત નજારો. તો મિત્રો તમે વ્યૂઝ જોઈ શકો છો આગળના ગાર્ડનથી કેટલું સરસ મજાનું વ્યૂઝ આવે છે. અને આ ગાર્ડનમાં પણ જુઓ તમે મિત્રો, આગળ તમને બતાવું, અહીંયાથી ખાલી વ્યૂઝ જુઓ મિત્રો. જય શ્રી ગણપતિ દાદા.